આજે બધાને મકર સંક્રાંતિ અને ઉત્તરાયણના શુભકામના પતંગ બધા લોકો ચગાવી રહ્યા છે આ લોકો માટે સંદેશ આજ છે કે પોતાને સુરક્ષાને ધ્યાન રાખજો અને બીજાને પણ સુરક્ષાને ધ્યાન રાખજો પોતે જો ધાબા ઉપર પતંગ ચગાડતા હોય તો કોઈ છોકરાઓ ધાબા ઉપરથી પડીને જાય અને ખ્યાલ ધ્યાન રાખજો અને ચાઇનીઝ દોરી કે ગ્લાસમાલા માંજા આ નહીં વાપરજો જેથી કે તમારા કારણે કોઈ બીજાને કંઈ ઇન્જરી નહીં થઈ જાય આ કાળજી રાખીને અને ખૂબ હર્ષોલ્લાસ સાથે આ તહેવારની ઉજવણી કરો આ માટે શુભકામના ખાસ કરીને સર પોલીસ પરિવાર દ્વારા કેવી રીતે ઉજવણી થઈ પોલીસ પરિવારમાં જે પોલીસ સ્ટેશનના અધિકારીઓ કર્મચારીઓ છે આ લોકો આજે બંદોબસ્તમાં છે પરંતુ જે બ્રાંચના અધિકારીઓ કર્મચારીઓ છે આ લોકોને થોડા આજે માહોલમાં અને આમ પણ આપણે બધા ભેગા રહીએ જેથી કે કંઈ થઈ શકે તો એક સાથે ભેગા નીકળી શકીએ તો આ માટે આપણે બધા હેડ ક્વાર્ટર માં છીએ અને આપણે અહીંયા પતંગ પણ ચગાવી રહ્યા છીએ અને ભેગા પણ છીએ જેથી કંઈ જો બનાવ બને તો એક સાથે આપણે ભેગા નીકળી શકશું થેન્ક યુ